Porbandar છાયા નગરપાલિકાના મહિલા પ્રમુખે શહેરને સ્વચ્છ રાખવા માટે ખાસ સફાઈ અભિયાન શરૂ કરાવ્યું છે, જેમાં આજે સવારથી જ વોર્ડ નંબર ચાર અને પાંચ સહિતના જુદા જુદા વિસ્તારોમાં સફાઈ કામદારોને સફાઈ માટે કામે લગાડી દેવાયા હતા.
પોરબંદરમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ભોજાભાઈ ખૂટી, છાયા પાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂટી, સેનિટેશન વિભાગના અધિકારી જગદીશ ઢાંકી અને સુપરવાઇઝર કેશુભાઈ સહિત તેમની ટીમે શહેરની સફાઈ માટેનું આયોજન હાથ ધર્યું હતું, જેમાં સવારથી જ શહેરના જુદા જુદા વિસ્તારમાં સફાઈ કરાઈ હતી. જેમાં શહેરના વોર્ડ નંબર ચારમાં ઝુંડાળા પ્રાથમિક શાળા સહિતના વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, તો લીમડા ચોક શાક માર્કેટમાં પણ ગંદકીની અનેક ફરિયાદો ઉઠી હતી. ત્યારે આ ટીમે પહોંચી સમગ્ર શાક માર્કેટની સફાઈ હાથ ધરી હતી, તેમજ સ્વચ્છતા અંગે ચેકિંગ પણ હાથ ધર્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.